આગામી શ્રાવણ માસમાં સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સુરેન્દ્રનગર તેમજ ધાંગધ્રામાં નગરપાલિકા દ્વારા જન્માષ્ટમી પર્વ પર લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળાની મુલાકાતે લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે આગામી દિવસોમાં શ્રાવણ માસમાં સાતમ, આઠમ અને નોમ તેમજ દસમના રોજ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મંજૂરી મેળવવામાં આવી છે અને આ મેળામાં ખાસ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા તેમજ સ્વચ્છતા માટે ખાસ ધ્યાન રાખવામાં આવશે. વર્ષોથી યોજાતા મેળામાં લોકો મોટી સંખ્યામાં પોતાના પરિવાર સાથે આવીને મેળાની મજા માણે છે.
સરકારશ્રીની નવી જે કંઈ યોજનાઓ આવશે, જે સૂચના આવશે, એનું સંપૂર્ણપણે પાલન કરાવી, જેથી કરી અને કોઈ અનહાની ન બને એ રીતે વ્યવસ્થા કરવાનો ચોક્કસ પ્રયત્ન કરશું. પણ લોકો આનંદ લઈ શકે એ માટે સારી વ્યવસ્થા સાથે અમે મેળા તો ચોક્કસ કરીશું.
શ્રાવણી મેળાનું એક આયોજન એટલું સરસ થવાનું છે કે પબ્લિકને પણ એમાં રસપ્રદ આનંદ રહેશે. અહીંયા ધ્રાંગધ્રાની અંદર આજુબાજુના ઘણા બધા ગામડા, પાસઠ ગામડા આવેલા છે. દરેક ગામમાંથી ઘણા બધા વ્યક્તિઓ આવે છે અને અંદાજિત પર ડે દસથી વીસ હજાર લોકો આ મેળાનો આનંદ માણતા હોય.